નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલર શ્વેતા ઉત્તેરકરની બહેને રહસ્યમય સંજોગોમાં જીવન ટૂંકાવી લીધું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરમાં ભાજપના મહિલા કાઉન્સિલરની બહેને અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના સ્વાત ક્વાર્ટર્સમાં રહેતા 34 વર્ષીય અંકિતાબેન ઉત્તેકરે રાત્રિના સમયે પોતાના ઘરે આગળના રૂમમાં પંખા સાથે દુપટ્ટો બાંધીને ગળે ફાંસો ખાઈ લીધો હતો. પરિવારજનોને જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવ સંદર્ભે વારસિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી આપઘાત કરવા પાછળનું ચોક્કસ કારણ જાણવા આગળની તપાસ હાથ ધરી છે. જ્યારે બીજી તરફ અંકિતાબેને આપઘાત કરી લેતા પરિવારજનો ઘેરા શોકમાં ગરકાવ બન્યા હતા. મૃતક વડોદરા ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલર શ્વેતા ઉત્તેરકરની બહેન થાય છે. તો મહત્વની વાત એ છે કે મહિલા કાઉન્સિલર શ્વેતા ઉત્તેરકરની બહેને કયા કારણોસર આ આપઘાત કર્યો છે તે જાણી શકાયું નથી. આ કારણ અકબંધ રહ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.